તરબૂચ હવે ચેક કરીએ છીએ, જોઈએ કેવું રહેશે તરબૂચ. આમ ખરેખર જોવા જઈએ તો જે આ સામેની રિંગ હોય એ સુકાય તો તરબૂચ પાક્યું કહી શકાય. જોઈએ હવે એ કોણ સાચું પડે છે. આજ સુકાઈ ગઈ છે ને આપણે એને કટિંગ કરી રહ્યા છીએ. અને ખરેખર આ બધો અવસર ખેડૂતને જ મળે, કારણ કે લાઈવ તરબૂચ તોડીને ખાવું એ ખેડૂત સિવાય કોઈ કરી ના શકે. એટલે ખરેખર હું તો ખેડૂત હોવાનો ગર્વ અનુભવું છું. તમને પણ ફીલ થતું હશે કે ખરેખર ખેડૂત હોત તો સારું, અને છે એમને મજા આવતી છે વિડીયા જોવાની. પણ ખરેખર જો તરબૂચ જે લાઈવ સ્વાદ અને લાઈવની ગ્રીનરી, ઓહો, જો ખરેખર કેટલું બેસ્ટ તરબૂચ હવે પાકીને તૈયાર થયું છે. જોનાર લોકોના લીધે પેટમાં ના દુખે. થોડું પહેલાં કટિંગ કરીને ફેંકી મારું અને પછી હું ચેક કરું. ખરેખર લાઈવ તરબૂચની મજા અલગ છે, મીઠું હાકર જેવું છે. અને તરબૂચ જે લોકોને કોમેન્ટ ઉપર વધુ લાયકો આવશે એમને અમે ઘરે જઈ અને 20 કિલો તરબૂચ આપવાના છીએ. જોઈએ હવે કોની કોમેન્ટ ઉપર વધુમાં વધુ લાયકો આવે છે. અમે 100% એમને ઘરે જઈ મસાલા હાથે 20 કિલો તરબૂચ આપવા જવાના છીએ. તો હવે તમે પણ લાઇક અને કોમેન્ટ કરવાનું શરૂ કરજો, વિડીયોને વધુને વધુ શેર કરજો. જય જવાન, જય કિસાન.